ગંગા નદી. ગંગા નદી ભારતની મહાનતમ નદીઓમાંની એક ગણાય છે. hindu dharma માં તે સૌથી પવિત્ર નદી છે. ગંગાનું મૂળ ઉત્તરાંચલ રાજ્યમાં હિમાલયની ગંગોત્રી હિમનદીમાં છે. શરૂઆતની નદીને ભાગીરથી કહેવાય છે. દેવપ્રયાગ નજીક તે અલકનંદા નદીને મળે છે. આ બે નદીના સંગમ પછી તે ગંગા નદીના નામે ઓળખાય છે. ganga maiya તો ત્રિપથગા છે. ત્રિપથગા એટલે સ્વર્ગ, ધરતી અને પાતાળ એ ત્રણેય માર્ગોમાં વહેનારી. સ્વર્ગમાં ગંગાનું નામ મંદાકિની છે. ધરતીલોક ઉપર તે ભાગીરથી ગંગા કહેવાતી અને પાતાળલોકમાં તેનું નામ ભોગવતી છે. ખરે જ ganga maiya તો ત્રિભુવનવ્યાપી મહાદેવી છે. ત્રણેય લોકને પાવન અને સમૃદ્ધ કરનારી છે અને સદગતિ આપનારી છે. તો ganga maiya ધરતી ઉપર કેવી રીતે આવ્યા તેની પૌરાણિક વાત આજે આપણે આ વિડીયોમાં કરવાની છે. ગંગાની ઉત્પત્તિ સંબંધિત સ્વર્ગમાંથી ધરતીલોક ઉપર અવતાર સંબંધિત પૌરાણિક કથા જાણીતી છે. અયોધ્યાના રાજા સગરે 99 અશ્વ યજ્ઞો કરીને છેલ્લે 100મો યજ્ઞ આરંભ્યો. સ્વર્ગના રાજા ઇન્દ્રને ભય લાગ્યો કે 100 યજ્ઞ પૂર્ણ થવાથી સગરને સ્વર્ગનું રાજ્ય મળશે અને મારું પદ ચૂંટવાઈ જશે. તેણે યજ્ઞનો ઘોડો ચોરીને પાતાળમાં કપિલ ઋષિના આશ્રમે બાંધી દીધો. સગરે પોતાના 60,000 પુત્રોને ઘોડાની શોધમાં પાતાળ મોકલ્યા. ત્યાં તેમણે પહેલો ઘોડો જોયો. ઘોડો ચોરનાર કપિલ છે એવું માની સગરના પુત્રોએ ઋષિ ઉપર હુમલો કર્યો, પણ ઋષિ કપિલે પોતાના ક્રોધ અગ્નિથી તેમને ભસ્મ કરી નાખ્યા. અને આ બાજુ પુત્ર પાછા ન આવતા સગરે પૌત્ર અંશુમાનને પાતાળલોકમાં મોકલ્યો. કપિલે તેને અશ્વ લઈ જવા કહ્યું, પણ રાખનો ઢગલો બતાવી કહ્યું કે તારા બળી ગયેલા કાકાઓની આ ભસ્મ છે અને તેના ઉદ્ધારનો માત્ર એક જ ઉપાય છે, ગંગાજળનો સ્પર્શ.
અંશુમાને ઘેરે આવી વાત જણાવી. ગંગા તો સ્વર્ગમાં વહેતી હતી, એને ધરતી ઉપર કેવી રીતે લાવવી એ પ્રશ્ન હતો. સગરના પૌત્ર અને પૌપૌત્રોએ આ માટે પ્રયત્નો કર્યા પણ તે નિષ્ફળ ગયા. છેવટે એક કુળનો ભગીરથે પૂર્વજોના ઉદ્ધાર માટે ગંગાને ધરતી ઉપર લાવવાનો દ્રઢ સંકલ્પ કર્યો. સૌ પ્રથમ ભગીરથે તપસ્યા કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીએ કહ્યું કે સ્વર્ગમાંથી ગંગા તરે તો ખરી, પણ એના ધસમસતા પ્રવાહને મસ્તકે ઝીલી લેવો પડે અને એ માટે શિવજી સમર્થ છે. આથી ભગીરથે તપ દ્વારા શિવજીને પ્રસન્ન કર્યા અને ગંગાને મસ્તકે ઝીલવાનું સ્વીકાર્યું. તે પછી ભગીરથે તપ વડે ગંગાને પ્રસન્ન કરી ભગીરથે ગંગાને જણાવ્યું કે હે ganga maiya, મારા પૂર્વજોની સદગતિમાં તમે પૃથ્વીલોક ઉપર તરો, તમારા પ્રવાહને ઝીલવા શિવજી તૈયાર છે. સ્ત્રી સહજ ઈર્ષ્યાથી ગંગાને તેના ઉપર ગર્વ થયો. મારા જેવી ધસમસતી અને વહેતીને ઝીલવાની શંકરની શી ઈચ્છા? મને વળી ઝીલનાર શંકર કોણ? ભલે હું નીચે આવું છું, પણ મારા પ્રવાહમાં હું શંકરને પણ ઢસડી જઈશ. ગંગાનો ધસમસતો પ્રવાહ સ્વર્ગમાંથી શિવજીના મસ્તક પર પડ્યો. ગંગાના ગર્વને શિવજી પામી ગયા. શિવજીએ તો તે ગંગાને પોતાની જટામાં જ બાંધી લીધી. ભગીરથે ગંગાને મુક્ત કરવા શિવજીને વિનંતી કરી. ગંગાએ પણ શિવજીની ક્ષમા માગી. ભોળા શંભુએ ગંગા પ્રવાહને મુક્ત કર્યો. તે પ્રવાહ ધરતીલોક ઉપર વહેવા લાગ્યો. પ્રવાહના માર્ગમાં આવતો જહ્નુ ઋષિનો આશ્રમ તણાયો તો ક્રોધમાં આવી તે ઋષિ ગંગાને પી ગયા. પણ ભગીરથની વિનંતીથી જહ્નુએ પોતાના કાનમાંથી ગંગાને વહેડાવી. ગંગાનું કેટલુંક જળ પાતાળમાં પણ ગયું ને તેના સ્પર્શથી સગરના પુત્રનો ઉદ્ધાર થયો. ગંગાને સ્વર્ગમાંથી ભારે પુરુષાર્થ કરી ભગીરથે ધરતી ઉપર ઉતારી, તેથી તેનું નામ પડ્યું ભગીરથી. તો આ રીતે ગંગા ભાગીરથી ગંગા તરીકે ઓળખાયા. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ Ajab Gajab ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. ધન્યવાદ.